વલસાડ જિલ્લાના વાપી ખાતે નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ વટાર ખાતે માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા આયોજિત વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું. કુલ રૂપિયા 9.5 કરોડના ખર્ચે સ્ટ્રેન્થનિંગ, road widening અને આરસીસી રોડના મહત્વપૂર્ણ કાર્યોનો શુભારંભ થયો છે. મંત્રીના હસ્તે વટાર કલારિયા રોડ સ્ટ્રેન્થનિંગ અને વાઇડનિંગના રૂપિયા 5.71 કરોડના કાર્યનું તેમજ મોરાઈ આલોક કંપનીથી બલીઠા જોઈનિંગ આરસીસી રોડના રૂપિયા 3.77 કરોડના ખર્ચે થનારા કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ રોડના વિકાસથી વટાર અને બલીઠા સહિત આસપાસના વિસ્તારના લોકોને અવરજવરમાં મોટી રાહત મળશે. તેમણે ઉમેર્યું હતું કે માર્ગોનું મજબૂતીકરણ અને પહોળું થવાથી સ્થાનિક ટ્રાફિક સમસ્યા હળવી થશે, જે આ વિસ્તારના આર્થિક અને સામાજિક વિકાસને વેગ આપશે. સરકાર ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં માળખાગત સુવિધાઓ વધારવા કટિબદ્ધ છે. આ કરોડોના કાર્યો ગુણવત્તાયુક્ત અને નિર્ધારિત સમયમાં પૂર્ણ કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે.